કોઈ પણ ગુનેગાર પોલીસ અને રાજનેતાની મદદ વગર મોટો થઈ શકતો નથી. આ અમારો અનુભવ કહે છે કે જેટલા મોટા ગુંડાઓ કે ડોન બન્યા એમને ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોલીસ અધિકારીઓની કે પછી રાજનેતાની મદદ મળી અથવા તેમને છાવરવામાં આવ્યા, માટે જ તે ડોન બની જાય છે. ઘટના અમદાવાદની છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હવે બહુ સ્ફોટક રીતે આ પ્રકારની નાની મોટી ગેંગો અસ્તિત્વમાં આવી છે, જેને ડામવામાં અમદાવાદ પોલીસ નિષ્ફળ સાબિત થઈ રહી છે, કારણ કે આ વિસ્તારના પોલીસ અધિકારીઓને કાયદો અને વ્યવસ્થા કરતાં બીજી બાબતોમાં વધુ રસ હોય તેવું લાગે છે. ઘટના માર્ચ બે હજાર પચીસની છે. અમદાવાદનો રામોલ વિસ્તાર છે અને રામોલ વિસ્તારમાં હાથમાં ખુલ્લી તલવારો લઈને લોકોના ટોળા બહાર આવે છે, દુકાનવાળાઓને ડરાવે છે, ધમકાવે છે, રસ્તે પસાર થનાર નાગરિકો ઉપર હુમલો કરે છે. તો આ આખી ઘટના તમારી સામે મૂકવી છે કે કેવી રીતના આ ડોન બહાર આવ્યા, કોણ છે આ ડોન? તો તમે અત્યારે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal.